ચૂલના મેળામાં લોકો ધગધગતા અંગારા પર ચાલીને પૂરી કરે છે પોતાની માનતા. ઝાલોદ તાલુકાના રણીયાર ગામે ત્રણસો પચાસ વર્ષથી સતત યોજાતો ચૂલનો મેળો. ધૂળેટીના દિવસે અંગારા પર ચાલવાની અનોખી પરંપરા જેને લોકો ચૂલના મેળા તરીકે ઓળખે છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામે લોકો પોતાની માનતા પૂરી કરવા ધૂળેટીના દિવસે લોકો ધગધગતા અંગારા ઉપર ચાલી પોતાની માનતા પૂરી કરે છે. ધૂળેટીના દિવસે ઉજવાતા ચૂલના મેળાનું અનેરું મહત્વ છે. આ મેળો રણિયાર ગામના રણછોડરાય મંદિરના પંટાગણમાં ત્રણસો પચાસમી વધુ વર્ષથી યોજાય છે એમ આ ગામના વડીલોનું કહેવું છે. આ મેળામાં ઠંડી ચૂલ અને ગરમ ચૂલ એમ બે ચૂલ ચાલવામાં આવે છે. મંદિરના પટાંગણમાં એક ખાડો ખોદી ચૂલ બનાવવામાં આવે છે. પછી રણછોડરાયના મંદિરમાંથી રણછોડરાયની મૂર્તિને વિધિવત બહાર લાવીને ચૂલની જોડે મૂકવામાં આવે છે. એવી માન્યતા છે કે ભગવાન ભક્તોને આશીર્વાદ આપવા માટે બહાર આવે છે. ત્યારબાદ સૌથી પહેલા ઠંડી ચૂલમાં મંદિરના મહારાજ ચૂલની પ્રદક્ષિણા કરી વિધિવત પૂજા વિધિ કરીને ઠંડી ચૂલ ચાલે છે. ત્યારબાદ લોકો પોતાની માનતા પ્રમાણે હાથમાં પાણીનો લોટો અને નાળિયેર લઈને ઠંડી ચૂલ ચાલતા હોય છે. ત્યારબાદ ગરમ ચૂલ ચાલવામાં આવે છે. ત્યારે એ જ ખાડામાં સૂકા લાકડા મૂકીને સળગાવવામાં આવે છે. ત્યારબાદ એકદમ ધગધગતા અંગારા થઈ ગયા બાદ લીમડાના ઝાડની ડાળી અને પાંદડા વડે અંગારામાં ઘીની આહુતિ આપવામાં આવે છે. આ ચૂલમાં ચાલવા માટે મહારાજ બાજુમાં આવેલ તળાવમાં સ્નાન કરીને ભીના કપડે ચૂલની પ્રદક્ષિણા કરી ગરમ ચૂલમાં ચાલે છે. ત્યારબાદ લોકો પોતાની માનતા પૂરી કરવા માટે લોકો ધગધગતા અંગારામાં ચાલતા હોય છે. આ ચૂલના મેળામાં ચાલતા લોકોને કોઈપણ જાતની ઈજાઓ થતી નથી કે પગમાં છાલા પણ પડતા નથી એમ લોકોનું માનવું છે. આ વર્ષે પણ રણછોડરાય મંદિરના પટાગણમાં ચૂલના મેળાનું અનેરું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂલના મેળામાં અહીંના લોકો ધગધગતા અંગારા પર ચાલીને પોતાની માનતા પૂરી કરી હતી. આ પરંપરા જોવા અને પોતાની માનતાઓ પૂર્ણ કરવા લોકો રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ અહીં આવી ધૂળેટીનો તહેવાર રણછોડરાયના સાન્નિધ્યમાં ઉજવતા હોય છે. દાહોદના આદિવાસીઓ વર્ષોથી તેમની સંસ્કૃતિ અને પરંપરાને આજે પણ સાચવી રાખી છે. આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર હોળીનો હોય છે અને આ હોળીના તહેવારમાં આદિવાસી સમાજનો કોઈપણ વ્યક્તિ દેશના કોઈપણ ખૂણામાં ગયો હોય તે અવશ્ય પોતાના માદરે વતનમાં આવતા હોય છે.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયા સરકારી ગામે ધૂળેના બીજા દિવસે, ધૂળેટીના દિવસે એક મોટો ચૂલનો મેળો ભરાય છે. શ્રી રણછોડરાયજીના મંદિરના પટાંગણમાં સવા પાંચ હાથ લાંબી, સવા હાથ ઊંડી અને સવા પાંચ હાથ પહોળી એ ચૂલ ખોદવામાં આવે છે. આ ચૂલની અંદર સૌથી પહેલા ઠંડી ચૂલ ચાલવામાં આવે છે, જેની અંદર દૂર દૂરથી ભક્તજનો તાંબાના લોટામાં જળને શ્રીફળ લઈ અને શ્રી રણછોડરાયજીની માનતા લઈ અને ખુલ્લા પગે ચાલતા હોય છે. ત્યારબાદ દોઢથી બેના સમયમાં ગરમ ચૂલ ચાલવામાં આવે છે, જેની અંદર પાંચથી દસ મણ લાકડા સળગાવવામાં આવે છે. તેના ધગધગતા અંગારા કરવામાં આવે છે. આ અંગારા થયા પછી શુદ્ધ ઘી લીમડાના દોરા વડે એમાં હોમવામાં આવે છે. આ ઘી હોમવાથી કમર સુધીની જ્વાળા ઉત્પન્ન થાય છે. તેની અંદર દૂર દૂરથી આવતા ભક્તજનો, જે રીતના અહીંયા રાજસ્થાનની બોર્ડર છે, મધ્યપ્રદેશની બોર્ડર છે અને ગુજરાતના દૂર દૂરના ગામોમાંથી, અંતરાળમાંથી ભક્તજનો શ્રી રણછોડરાયની પોતાની માનતા લઈ અને ખુલ્લા પગે ધગધગતા અંગારની અંદર કમર સુધી જ્વાળા લઈ અને ચાલતા હોય છે. આ રીતના કળિયુગમાં પણ શ્રી રણછોડરાયજીનું મહત્વ જળવાઈ રહ્યું છે અને ચૂલનું આગવું મહત્વ એક દાહોદ જિલ્લામાં, સમગ્ર ગુજરાતમાં છે. આશરે બસો વર્ષથી ચાલતો આવ્યો છે. અમારા પરદાદાઓ પણ આ મેળાને અમારી આગળ જે અમે સાંભળેલું છે એ મુજબ પહેલા બબે દિવસનો મેળો ભરાતો હતો. સંગમ, ચકડોળ, રેટિયા પણ આવતા હતા, પણ સમય સંજોગો અનુસાર આ મેળાનું મહત્વ એક ચૂલના પૂરતું અમારે સચવાઈ રહ્યું છે. પાટીદાર સમાજ દ્વારા આ મેળાની અંદર ચાલવા માટે આવતા ભક્તજનો માટે ભંડારાનું આયોજન પણ કરવામાં આવે છે, જેની અંદર ઘણા બધા લોકો ભક્તજનો મહાપ્રસાદી લઈ અને પોતાને ધન્ય અનુભવી મેળાનો આનંદ માણી પોતાની માનતા પૂરી કરી અને સાંજે પોતપોતાના ઘરે જતા હોય છે.
આદિવાસી લોકોને પ્રકૃતિ પૂજક માનવામાં આવે છે. તેમની આસ્થા અને માન્યતાઓ વિભિન્ન પ્રકારની હોય છે, જેમાં કોઈ બીમારીથી છુટકારો મેળવવા, નિસંતાન હોય તો બાળકની માનતા હોય, તેમજ કામધંધા અને ખેતીમાં સારી આવક થાય તે માટે તેમના ઇષ્ટદેવની માનતા લેતા હોય છે અને એ માનતા બાધા પૂર્ણ થયા બાદ લોકો ચૂલના મેળામાં આવી પોતાની માનતા પૂર્ણ કરે છે. દાહોદથી નવળભાઈ ભૂરિયાની આ ખાસ રિપોર્ટ. આપણા ચેનલ TIMES Of ભીલપ્રદેશને સબસ્ક્રાઇબ કરી સહયોગ આપવા વિનંતી. આભાર.